જય માતાજી મિત્રો, અમે વોટિંગ કરવા જઈ રહ્યા હતા અને સ્કૂલમાં જવાનું છે અમારા દશાવાડા. મારા ભણન બેન મારે વોટિંગ આવ્યું છે, તો આપણે વોટિંગ કરવા જશે. અને કયો સરપંચ સારો છે, આપણે એને વોટિંગ કરવાનું છે. રેડી? એ બધું મનમાં રાખવાનું, કહેવાનું નહીં, પણ આપણે સ્કૂલમાં જરા હતા અને વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. કોણ કોણ મળે છે અને આપણે શું વોટિંગ કરે છે બધું બતાવીશ, તો વિડીયો સાથે જોડાતા રહેજો. જય માતાજી. વિમળામાં ચો હેડ્યા તો? કેમ જહાજમાં હેડ્યા તો? એમ હું વોટિંગ કરવા. તાર વોટિંગ છે? તાર ચેટલું વોટિંગ છે? એમ હું અમુ તાર ચેટલું વોટિંગ છે? અમુ તાર સરપંચ બનાવે છે? હા, ત્રણે સરપંચ નાખો છો. શું કીધું? હા, પેલું વેફર ખાઈ રે. શું કીધું? પેલું વેફર ખાઈ રે, વેફર ખાઈ જા ફટાફટ.
પણ રઘુનાથને તો આલેલી છે કે?
ચલો, દશાવાડા પ્રાઇમરી સ્કૂલ, અનુપમા શાળા, ગુજરાત. ઓહો, અમુ લાઈન છે. આજે અમારા વિજયભાઈ હાજરી બગાડી બગાડીને વોટ આલવા આવ્યા છે, તો વોટ આલજો. સરસ. અમારા સિંગર સંજયભાઈ, નમસ્કાર. સારું છે ને? છે ને ગેમ રમી અમારા મેહુલભાઈ. આ માણસો ગેમ રમવા છે કે વોટ આલવા આવ્યા? એ સંજુભાઈ, ઇધર આવો.
એ સાદો કે ગેમ ડુપ્લિકેટ હે?
ગેમ રમવા આવ્યા, વોટિંગ આલવા?
ના, વોટિંગ આલવા. એ આ કે ગેમ ડુપ્લિકેટ હે.
ડુપ્લિકેટ ના, તમે ડુપ્લિકેટ.
એ તમે હારી જતા.
તમે હારી જાઓ એટલે ડુપ્લિકેટ જ કહો.
આ વિશાલ કે.